સરહદી બનાસકાંઠા જિલ્લામાં ફરજ બજાવતી ત્રણેક હજાર આશા બહેનોને ફિક્સ વેતન સહિતના પડતર પ્રશ્નોને લઈને અવાજ ઉઠાવ્યો હતો, ત્યારે Palanpur ખાતે વિરોધ પ્રદર્શન બાદ આશા વર્કર બહેનોએ ભૂખ હડતાળનું શસ્ત્ર પણ ઉગામ્યું છે. આશા વર્કર બહેનોએ પોતાના પડતર પ્રશ્નોને લઈને બાયો ચડાવી છે. બનાસકાંઠા જિલ્લાની આશા વર્કર બહેનોને પચાસ ટકા ટોપઅપ વધારો એપ્રિલ બે હજાર ત્રેવીસથી આજ દિન સુધી મળેલ નથી. દસ માસનો ટોપઅપ વધારો, ફિક્સ વેતન, કાયમી કર્મચારી ગણવા સહિતની માંગને લઈને આશા વર્કર બહેનો વિરોધ પ્રદર્શન કરી રહી છે. ત્યારે છેલ્લા એક મહિનાથી કામકાજથી અળગા રહીને હડતાળ પર ઉતરેલી બહેનોની ધીરજ ખૂટતા આખરે આશા વર્કર બહેનોએ ભૂખ હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે.
નથી. ગત એક મહિનાથી આ બહેનો કામગીરીથી અળગા રહીને હડતાલ કરી રહ્યા છે, તે છતાં હજુ ઘણા તાલુકામાં જ વધારો ચૂકવાયો છે. એ માટે આ બહેનોને હવે ધીરજ ખૂટી ગઈ છે, એટલે આ બહેનો આજે કલેક્ટર કચેરીથી અહીંયા ભૂખ હડતાલનો કાર્યક્રમ કરે છે.
અમે મહિલા સશક્તિકરણ બહેનો છીએ. કેટલાય દિવસથી અમે આવેદનપત્ર આપ્યા છીએ તો બી અમારું કોઈ સાંભળતું નથી. આજે અમે અઠ્યાવીસ તારીખના દિવસે ભૂખ હડતાલ ઉપર બેઠા છીએ. કેટલી બધી બહેનો છે, નાના નાના બાળકો છે, કોઈ બહેનો બિચારી વિધવા છે, કોઈનું કોઈ બહેનો બિચારી પોતાનું જીવન કઈ રીતે ગુજારતી હશે એ તો બહેનો જ જાણે છે. મોદી સરકાર તો ખુરશી ઉપર બેઠા છે, એમને તો કોઈ એમને બધી જ માહિતી મળે છે, સેફટી મળે છે, એટલે એમને તો દુઃખ શું કહેવાય એ એમને ખબર જ નથી. અમારી માંગ એવી છે, અમારો ફિક્સ પગાર કરો, અમને બાકી જેટલું અમારું મહેનતનું વેત ચૂકવણું બાકી છે એ અમારું ચૂકવણું અમને આપો. અમારા બાળકોને ભણાવવા માટે અમે મહેનત કરીએ છીએ અને સમયસર અમને પૈસા ના મળે તો અમારી નોકરી શું કામની? કોઈ બી આપણો પૈસો હોય, સમયસર પૈસો ના આવે તો એ પૈસો શું કામનો?